સણન કરતું તીર છૂટ્યું અને એક વૃક્ષ પર બેસેલ પક્ષીના ગળામાં સંસર્ગ ઉતરી ગયું. પક્ષી નીચે પડ્યું, તરફડીને મૃત્યુ પામ્યું. એ જ ડાળી ઉપર બીજું પક્ષી નીચે ઉતર્યું, બાજુમાં પડેલ પથ્થર ઉપર માથા પછાડી પછાડીને મરી ગયો. આ દ્રશ્ય થોડે દૂર બીજા વૃક્ષ નીચે બેસેલ, જેનો ભૂતકાળ કલંકિત છે, એવા યુવાને જોયો. જગતને જેણે વેદનાઓ જ આપી છે એવો ભૂતકાળ ધરાવતા યુવાને જોયું અને સહસા એના મોંમાંથી નીકળી પડ્યું, મા નિષાદ પ્રતિષ્ઠામ તમસઃ અવધિ સમાહા યત ક્રૌંચ મિથુનાદેકમ અવધિ કામ મોહિતમ. આજે જગતનો આપણે જે જાણીએ છીએ એવો પહેલો વહેલો સંસ્કૃતનો શ્લોક, અને એ પણ અનુષ્ટુપ છંદમાં, અને એ જેના મોઢામાંથી નીકળ્યું હતું એ જેને આપણે ઋષિ વાલ્મીકી કહીએ છીએ. માટે આદ્ય કવિ ઋષિ આદ્ય કવિ વાલ્મીકીને ગણીએ સંસ્કૃતમાં, જેમ ગુજરાતીમાં આદ્ય કવિ આપણે નરસૈયાને ગણીએ છીએ એમ પણ આજે કલંકિત ભૂતકાળ ધરાવતો યુવાન હતો, એના મોંમાંથી સહસા આ પ્રમાણે અનુષ્ટુપ છંદનો પહેલો શ્લોક નીકળે. એનું કારણ છે કે એમને ઋષિ ભારદ્વાજના સંસર્ગનો લાભ મળ્યો હતો. વાલ્મીકીને તો એક જ ભારદ્વાજ હતા, અને આપણે અહીંયા મંચ પર મંચ પર આપણી પાસે વશિષ્ઠ છે, ભારદ્વાજ છે, યાજ્ઞવલ્ક્ય છે. મંચ પર આદરણીય સલ્લા સાહેબ, રાઘવજીભાઈ, જે બેન મને મને એમની સાથે બહુ મજા આવી. એકતાબેનને મેં એમને આમંત્રણ આપ્યું એટલે એ તરત સ્વીકાર કર્યો. એટલે મેં એમને કહ્યું, બેન તાત્કાલિક હા ન પાડો, આ લશ્કરી છે, આંગળી દેશો એટલે હું પોચો ખાઈ જઈશ. એવા એકતાબેન અને અઢાર વીસ વર્ષથી અઢાર વર્ષ જય હિન્દના કોલમિસ્ટ છે રસિકભાઈ પટેલ, એમના હમણાં જ એમના લેખોનું વિમોચન હતું, ત્યાં હું એમને મળ્યો અને ત્યારથી મને એમની સાથે બહુ મજા આવી એવા શ્રી રસિકભાઈ પટેલ. અને સાહેબ ઋષિગણો, આ મારો પરિવાર છે, આ સાંદીપની પરિવાર છે.
મને કોઈ પૂછે કે તમારે સંતાનો કેટલા? મેં તો ઘેરે બે બે દીકરીઓ, પણ કે બાર તો ઢગલા પણ તો કે બાર એટલે? મેં તો શાંતિ રાખ ભાઈ, શુભ શુભ વિચાર. આવો જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે આ આ પરિવાર છે. આ સાંદીપની પરિવાર, સાંદીપની સાહિત્ય પર્વ શા માટે કરવું પડ્યું? આ સાંદીપની સાહિત્ય પર્વનો કોઈ લિખિત હોદ્દેદાર નથી કે આ સાંદીપની સાહિત્ય પર્વનો કોઈ માલિક નથી. આના માલિકો બધા છે. દરેક જગ્યાએ મોટી પરિષદો હોય, એકેડેમી હોય, ફાઉન્ડેશન હોય, ક્યાંય પણ નવોદિત કવિ લેખકો માટેનો કોઈ પ્રોગ્રામ હોતો નથી. માફ કરજો સાહેબ, રાઘવજીભાઈના સન્માનમાં એકેડેમી તૈયાર હોય, પરિવાર પરિષદ તૈયાર હોય, સલ્લા સાહેબને તો ખભે બેસાડવા ચાર પાંચ ફાઉન્ડેશન તૈયાર હોય, પણ આપણી આંગળી ઝાલવા વાળો, આ મને બહુ દુઃખ થતું. અને આ વાત હું આ પ્રકારના ફાઉન્ડેશનને, આ પ્રકારના પરિષદને, એકેડેમીને હું કરતો, હા હા લશ્કરી સાહેબ તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે. પછી મને એમ થયું કે આપ મુવા વિના સ્વર્ગે ન જવાય, આપણે જ ઊભું કરો. અને એનું પરિણામ છે કે બારમી મે પહેલી આપણે લેખન શિબિર કરી સાહેબ, એમાં રાઘવજીભાઈ તો વક્તા હતા જ, અને આ આપણું બીજું સ્ટેપ છે. સાહેબ, આપ બધાએ જે અમને ત્યારે માર્ગદર્શન આપ્યું હતું, ત્યારે આમાંના ઘણાની કલમોમાં ખાલી એક આપના સ્પર્શથી, ભારદ્વાજ ઋષિઓ જેવાના સ્પર્શથી કલમ એવી નીકળી કે પ્રતિષ્ઠિત સામાયિકોમાં એની કૃતિઓ છપાવવા માંડી એક જ લેખન શિબિરમાં. એટલા માટે એક સ્ટેપ આગળ આજે આપણે એમની પાસે જ્ઞાનામૃત લેવું છે. મને સાહેબના એક જો મળે તો કહું, એક આપણા મેલો જ કવિ છે, અત્યારે હાજર નથી, બહુ સારું લખ્યું છે એણે. કેટલા જન્મોથી તરફડે છે અક્ષર, દિનેશ નાયક અક્ષર, કેટલા જન્મોથી તરફડે છે અક્ષર, ભીતર તો મૌનનો કેવો રૂઆબ હોય છે. આ આપણામાંની કલમ છે, આ આપણામાંની કલમ છે. અને ખરેખર તો કવિ કે લેખક હોય ને, એ ભ્રમણા અને વાસ્તવિકતાનું આખું એક વિશ્વ હોય છે. ઘણા ભ્રમણામાં જીવતા હોય, ઘણા વાસ્તવિકતામાં જીવતા હોય, મટીરિયલિસ્ટિક કે સ્પિરિચ્યુઆલિસ્ટિક, એ બંને વચ્ચે ત્રીજું જે વિશ્વ ઊભું કરે એ કવિ હોય, એ લેખક હોય. અને આપ સૌ સાહિત્યકાર તો સરસ્વતીના આશીર્વાદ પ્રાપ્ત છો. આંસુનો ડાઘ કપડા ઉપર પડ્યો હોય અને ઝાકળના અંશનો ડાઘ ફૂલ ઉપર પડ્યો હોય, એ જે ફરક જોઈ શકે એ કવિ હોય, એ લેખક હોય.
સાહેબ, અત્યારે બંને મહાનુભાવો અમારા એકતાબેન, આ બધા એવા માથા છે, આપણે વચ્ચે છે, ઇઝી અવેલેબલ, સહજ સુલભ છે, એટલે એમ લાગે કે ઓ રાઘવજીભાઈ અમને મળ્યા હતા હો, સલાહ સાહેબની તો હું વાત કરતો હતો, એકતાબેનને તો એની એની હોરર કથાઓ એવી જોરદાર છે, આપણને એમ લાગે કે ઓહો આ તો આપણા મહિલા છે. પણ આ બધા કુંડળી સોંસરવું જોતા હોય છે. કુંડળી સોંસરવી જેની દ્રષ્ટિ હોય ને એ સાહિત્યકાર થાય થાય ને થાય જ. આટલા સ્ટેજ ઉપર પહોંચ્યા પછી પણ આપણા માટે ટાઈમ લઈને અહીંયા આવ્યા છે. શા માટે? શા માટે કે પોતાની તરસની જેને પીછાણ હોય ને, પોતાની તરસની, એ જ બીજા માટે પગથિયું બની શકે છે. આજે આપણી આ જ્ઞાન યાત્રાના પગથિયામાં આપ સૌ મહાનુભાવો હું દિલથી સ્વાગત કરું છું. સાંદીપની પરિવાર સાહિત્યના સર્વ સભ્ય તરફથી આપ અહીં પધાર્યા છો. હેમંતભાઈ ગોલાણી સાહેબ, આપણે એમને તાલીઓથી વધાવશું. પધારો સાહેબ, પધારો, પધારો. હેમંતભાઈ ગોલાણી સાહેબ વીટીવીના ચીફ એડિટર અને મારા મિત્ર છે. હેમંતભાઈનું પુષ્પગુચ્છ અને પુસ્તકથી સ્વાગત કરશે શ્રી કિરણબેન શર્મા.
Photo.